જે 4 નંબરની બીજી વેરાયટી હોય એની કરતાં બહુ સારી એવી ફૂટ છે. આ તમે એક છોડ જોઈ શકો. હજી એક આપણે ઉપાડી લઈએ સંજયભાઈ અને ખેડૂતોને બતાવીએ. તમે જોઈ શકો આ ફૂટ જુઓ, એક જ છોડ છે અને ડાળીની સંખ્યા તમે જુઓ બીજી વેરાયટી કરતા, એટલે આટલો બીજી વેરાયટી કરતાં આમાં થોડોક તફાવત છે. અને છોડ પણ મજબૂત છે. થડ જુઓ તમે, છણામાં જે રીતના થડ થાય એ રીતના થડ પણ મજબૂત છે બીજી વેરાયટી કરતાં. જે પાંખું અથવા તો તમે જે સિંગલ છોડ કહેતા હોય, તમે
ચણાનો જે દાંડલો જોઈ લો, ચણાના એવડા દાંડલા હોય.
જે મેન થડ છે એ સણા જેટલું જાડું છે. તમે જોઈ શકો વિડીયોમાં. જો બેના છોડ તમને બતાવું અને નજીકથી પણ પરેશભાઈ અહીંયા બતાવો એટલે થોડોક ખેડૂતોને આઈડિયા આવી જાય કેટલું મજબૂત છે. તમે જોઈ શકો. તો બહુ સારી વેરાયટી છે. તો જે ખેડૂત મિત્રો યુરો સુમાલીનું વાવેતર કરવું હોય એ લોકો વાવેતર કરી શકે. અને પરેશભાઈ આ બધું તમે આખું જીરું બતાવી દો, કોઈને એવું થાય કે આ જે સારું જીરું છે ત્યાંથી વિડીયો લીધો હોય છે, તમે આખો પ્લોટ બતાવી દો જે આ યુરો સુમાલીનો છે એ આખો પ્લોટ તમે ખેડૂત મિત્રો જોઈ શકો.
હા,
આ સંજયભાઈ કેટલું તમે વાવેતર કીધું?
2.75 વીઘાનું.
2.75 વીઘાનું યુરો સુમાલીનું વાવેતર કરેલું છે. આ રહ્યું યુરો સુમાલીનું પેકેટ. પણ સંજયભાઈ પાસેથી આપણે વિડીયો બનાવવા જ કીધું તમે વેરાયટી બતાવો કઈ વેરાયટી છે. તો સંજયભાઈ હવે શું આમાં તમે પિયત આપવાના એવો કાંઈ પ્લાન છે કે નહીં?
હવે પિયતની જરૂર નથી, કારણ કે છોડવા બધા ગુથાઈ ગયા છે. જો પિયત આપી તો આમનું જીરું બગડે. હવે વોટર સોલ્યુબલ ખાતર માથે જ હાલવાનું છે અને જેવું વાતાવરણ રહે એ પ્રમાણે દવાના સ્પ્રે કરવાના છે. જીરું પાકી ગયું.
હવે અંદાજિત તમે આમાં તમે કેટલું વાવેતર બંને થઈને વાવેતર કીધું યુરો સુમાલીનું?
5 વીઘા.
5 વીઘા. 5 વીઘામાં એસ્ટિમેટ તમારો ખર્ચો કેટલો અત્યાર લગીમાં?
5 વીઘા.
ઉગી નથી અત્યાર લગીમાં?
કાંઈ નહીં, બસ 10 થી 12 હજાર થયો હોય છે. આપણે 2 કિલો ભૂમિક લાવ્યા હતા, એનો 1000ની આસપાસ ખર્ચો હોય છે. 2 ડીએપી ઠેલી લાવ્યા હતા, એ 3,000ની આસપાસ હોય છે. બસ ત્યાર પછી જનરલ જે 2 લીટર જેવી આપણે આ થ્રી કચેરીની દવા ગઈ છે અને 2 કિલા જેવો ડાયથન ને 2 કિલા જેવું જટાયું. હજે હા હા, 10 થી 12 હજારનું વેરંટ ચડ્યું.
ટૂંકમાં નાનો મોટો તમે પિયતનું ને છંટકાવ બધું ગણો તો 10 થી 12 હજાર રૂપિયાનું વેરંટ. તો હવે 2 થી 3 હજાર રાઉન્ડમાં એકથી ટૂંકમાં આપણે ગણી લો 4000 રૂપિયામાં બે રાઉન્ડમાં જીરું પાકી જાય છે.
હા, 4 હજાર. હા, 2 રાઉન્ડમાં પાકી જાય.
કેમ કે સંજયભાઈ હવે વોટર સોલ્યુબલ ઉપર, ખાતર ઉપર અને ફૂગનાશક ઉપર હાલે છે અને ગળાનો રાઉન્ડ એને આપી દીધો હશે.
હા,
તો હવે એવો કાંઈ પ્રશ્ન નથી. અને બીજો માળ અત્યારે શરૂ છે, તમે જીરું પણ જોઈ લ્યો, એટલે બે રાઉન્ડમાં કમ્પ્લીટ થઈ જશે. અત્યારે આ 13-045 લાવેલું જ મેં મૂક્યું છે. આ 1-2 દિવસમાં રાઉન્ડ આપવાના છે અને પછી 0-52-34.
એ કાલે જ આપવાના.
સંજયભાઈ આ તમે 13-045 કેટલું આપો તમે પંપમાં?
એ આપણે 1 કિલાનું પેકિંગ આવે, 1 કિલાના પેકિંગમાંથી 10 પપ કરીએ છીએ.
10માં 100 ગ્રામ આપ્યું ને, 100 ગ્રામ આપ્યું.
હા, 100 ગ્રામમાં.
તો વોટર સોલ્યુબલનો ખાતરનો ઉપયોગ કરો ખેડૂત મિત્રો, સારું એવું તમને ઉત્પાદન મળે અને સારો એવો બેનિફિટ મળે અને સારા ભાવમાં, સસ્તા ભાવમાં બીજી દવા કરતાં જે ફાલ ફૂલની દવા આપતા હોય એની કરતાં વોટર સોલ્યુબલનું કામ સારું છે, તમે તેનો ઉપયોગ કરી શકો છો.
હા,
આપણી સાથે જે કેમેરામેન છે એ રેન્ડમલી આપણે લઈને આવ્યા છીએ, તો હવે આપણે થોડુંક એની પાસેથી જાણીએ કે જીરું કેવું લાગ્યું એમને. એમની પણ યુટ્યુબમાં ચેનલ છે, એ પછી હું તમને જણાવું. તો પરેશભાઈ તમે વી આવો અને તમે જીરાની થોડીક માહિતી આપો, તમને જીરું કેવું લાગ્યું એ.
તો પરેશભાઈ, તમને શું જીરું કેવું લાગ્યું આ વેરાયટી?
વિજયભાઈ, સૌથી પહેલાં તો આપણે ઘણા બધા જીરા જોયા છે આ સિઝનમાં, પણ આ જીરાનો પ્લોટ આપણે જોયો ત્યારબાદ જે સૌથી વધારે તો મિત્રો મને જે આમાં ફૂટાવ જોવા મળ્યો છે, જે જીરાનો ફૂટાવ છે એ મિત્રો આમાં બહુ જ સારો એવો ફૂટાવ છે આ વેરાયટીમાં. આપણે ઘણા બધા જીરા જોયા છે અને ત્યારબાદ આપણે જે આ જીરું જોયું, જે એક તો ફૂટાવ એમાં વધારે છે અને જે એના દાણા છે એનો જે ફૂટાવ છે વરિયાળી દાણા સડવાનો, એ પણ આપણને સૌથી વધારે ફૂટાવ જોવા મળ્યો છે આ જીરામાં. એટલે મિત્રો યુરો 44 વેરાયટી જે છે જીરાની એ આપણને એકદમ સારી એવી લાગી છે. આપણે લાઈવ જ જોયો છે, આ પ્લોટમાં આપણે આવ્યા ત્યારે જ આપણને નક્કી થઈ ગયું હતું કે જીરું એકદમ સારું છે ફૂટાવમાં, અને જે એની ગ્રીનરી છે એમાં પણ આપણને સારું જોવા મળ્યું છે. અને એની સાથે સુકારાનો પ્રશ્ન આમાં ક્યાંય પણ આપણને જોવા નથી મળ્યો, એટલે આપણને એ પણ એકદમ સારું લાગ્યું. કેમ કે મિત્રો વધારે તો આપણે જે વાવેતર કરીએ છીએ ત્યારે સૌથી પહેલાં તો આપણે સુકારા સામે લડવું પડે છે. જો સુકારો વયો જાય તો પછી કાળી શરમી આવે છે. તો આપણને એક તો સુકારો આમાં જોવા નથી મળ્યો અને બીજું કાળી શરમીનું પણ ક્યાંય પણ આપણને જે આમાં ડાઘ છે એવું કાંઈ જોવા નથી મળ્યું. અને જે આ ખેડૂત છે મિત્રો એને બહુ જ સારી એવી સારવાર કરેલી છે ટાઈમ ટુ ટાઈમ, એટલે કે વધારે ખર્ચ નહીં પણ ઓછા ખર્ચે ટાઈમ ટુ ટાઈમ જે ડોઝ આપે છે, ફર્ટિલાઇઝર છે, પછી જે દવાઓ છે. એટલે મિત્રો જરૂરથી જો ટાઈમ ટુ ટાઈમ જો છંટકાવ કરતા હોય દવાના તો તમને આવું જીરું આરામથી તમે મિત્રો તમે પણ બનાવી શકો છો. એટલે જરૂરથી વિજયભાઈ મને આ જીરું એકદમ સારું લાગ્યું.
તમારા મુજબ આ જીરાનું ઉત્પાદન કેટલું આવે તમારા મુજબ?
મારા મુજબ તો આ જીરાનું ઉત્પાદન 12થી 15 મણ સુધી તો આવવું જ જોઈએ વીઘે. જોતા આપણને એવું લાગે છે, કેમ કે હાઇટ સારી છે અને ફૂટાવ પણ એકદમ સારો છે. અને હજી આમાં એક માળ કમ્પ્લીટ થઈ ગયો છે અને બીજા માળનો પણ ફૂટાવ ચાલુ છે. એટલે આપણને જોતા એવું લાગે છે કે આમાં 12થી 15 મણ સુધીનો તો ઉત્પાદન મળશે જ તે આમાંથી.
તો જે ખેડૂત મિત્રોને વાવવું હોય આવતા વર્ષે તો વાવી શકે? સારી વેરાયટી.
એકદમ વાવી શકે. કાંઈ પણ મિત્રો જે યુરો 44 બિયારણ તમે વેરાયટી જે છે એ જરૂરથી વાવજો. ખાલી મિત્રો વિડીયોમાં બોલવા પૂરતું નહીં પણ તમે લાઈવ પણ જોઈ શકો છો. ઘણા બધા એવા તમે આગળ વિડીયો પણ મૂકેલા છે, વિજયભાઈ આપણે મૂકેલા છે એ પણ જોયા છે. યુરો 44ના એકદમ સારી એવી વેરાયટી છે. એટલે જરૂરથી મિત્રો જો તમારે આગલા વર્ષે વાવેતર કરવું હોય તો જરૂરથી તમે કરી શકો છો અને સારું એવું ઉત્પાદન મેળવી શકો છો.
નીચેથી રાખો ને તો આમના ઢીસણ સુધી એનો ગ્રોથ આવી જાય છે.
હા, તમે હાઈટ જોઈ શકો.
જો
હાઈટ તમને બતાવી દઈએ ખેડૂત મિત્રો, અહીંયા 2 વેત ઉપર હાઈટ છે, તમે સમજી શકો, ફૂટ ઉપર હાઈટ છે, ફૂટ ઉપર હાઈટ છે.
હા, ફૂટ ઉપર
તમને અહીંથી બતાવું નજીકથી, જે છોડ હોય તમે અહીં જોઈ શકો, ફૂટ ઉપર હાઈટ છે છોડની અત્યારે હાલમાં. જોઈ શકો,
પાણી આવી જાય.
ફૂટ ઉપર હાઈટ છે અત્યારે આમ હાલમાં, અને હજી હાઈટ આવશે, કેમ કે હજી તો સંજયભાઈ આ બીજા માલની શરૂઆત છે.
હજી આવશે શરૂઆત.
એટલે જીરું એકદમ બહુ એક નંબર વેરાયટી તમે કહી શકો.
આ બાજુ પણ વિજયભાઈ બતાવો, કેમ કે જો આ બાજુ પણ એકદમ સારી એવી વેરાયટી છે. બધું સરખું જ જીરું છે, એવું નથી કે આપણે વિડીયો બનાવવા પૂરતું લીધેલું છે.
પાછળનું પણ આપણે બતાવી દઈએ. આ જે પાછળનું જીરું રહ્યું એ પણ તમે જોઈ શકો છો.
હા, પાછળનું પણ તમે જોઈ શકો છો,
જો અહીંથી તમને દેખાતું હશે, એક નંબર વેરાયટી છે અને ક્યાંય આમાં ઉગવાનો કે એવો કાંઈ એવો બીજો પ્રશ્ન નથી.
બધું એક જ.
100% જીરું ઉગી ગયેલું હોય. સંજયભાઈ, આમાં વીઘે કેટલું આપેલું હતું તમે જીરું?
1 કિલોના 800 ગ્રામ.
1 કિલો ને 800 ગ્રામ આપેલું છે, પણ તમને અત્યારે આમાં જમીન ના દેખાય, તમે જોઈ શકો.
હા
બહુ સારી વેરાયટી છે. તો હવે આપણે સંજયભાઈ પાસેથી જાણીએ. સંજયભાઈ, આમાં ઉત્પાદન સારું મળે તો તમે આવતા વર્ષે આનું વાવેતર કરો?
હા, આવતા વર્ષે થાય જ છે ને, ઉત્પાદન મળે તો <laughs> કરવું જ પડે.
તો
વાવેતર કરવું જ પડે ને. ના.
જાણવું જરૂરી ને.
બીજા ઘણા મેં નાના આ જે સુકારાનો પ્રશ્ન રહ્યો ને, ગયા વર્ષે મારે નીચેના પ્લોટમાં હતો, 2 આડિયા વીયા ગયા, ખર્ચો કર્યો એ ફેલ ગયો તો સુકારો ઊભો ન રહ્યો. ત્યાર પછી આપણે બિયારણની વેરાયટી એવી પસંદ કરી, બધે માર્કેટમાં જાણી અને જે સુકારા સામે જે ટકી શકે ને એ બિયારણ આપણે પાસ કર્યું. એમાં ઘણા બધા જગ્યાએ આડાવડા ફોન કરીને પૂછ્યું, કીધું સુકારા સામે હોય ને ટકી શકે એવું વેરાયટી હોય ને એ બતાવો, બાકી બીજે તો અમે સારવારમાં બધે લડી લઈશું, કારણ કે એ જીરું કહી દે મને આ ઘટે છે, આ ઘટે છે, બરોબર. વોટર સોલ્યુબલ ખાતરમાં છે હાલો, અને દાંડલીએ ચડે ત્યાર પછી તમે ડીએપી પાઈ દો ને એટલે જીરાનો ગ્રોથ ન આવે ને તોય સારામાં સારો આવી જાય, બરોબર છે.
ખેડૂત મિત્રો, અવશ્ય તમે ટ્રાય કરજો, થોડુંક ટ્રાય કરજો એટલે તમને થોડોક આઈડિયા થાય. બાકી આપણે સંજયભાઈનો મોબાઈલ નંબર પણ વિડીયોમાં નાખેલો છે, તો તમારે કાંઈ એવી માહિતી જોતી હોય સંજયભાઈ પાસે તો તમારે કોલ કરીને માહિતી મેળવી લેવાની.
નાખી દીધો છે.
તો પરેશભાઈ, હાલો આપણે વિડીયોને હવે એન્ડ કરીએ. તો ખેડૂત મિત્રો, આ આપણે સારી એવી વેરાયટી હતી એટલે કીધું વિડીયો બનાવીએ અને તમારા સુધી માહિતી પહોંચાડીએ. તમે કોમેન્ટ કરીને જણાવજો જે ખેડૂત મિત્રો યુરો સુમાલીનું વાવેતર કરેલું છે અને હાઇટ કેટલી છે અને કેવું જીરું છે, એટલે બીજા ખેડૂતોને થોડોક આઈડિયા આવે. ને સંજયભાઈએ પણ સારી એવી માહિતી આપી એટલે થોડોક આઈડિયા આવે કે હવે શું સારવાર કરવી જોઈએ. ને જે ખેડૂત મિત્રો આપણી ચેનલ ઉપર નવા હોય તે આપણા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. સંજયભાઈ, ટાઈમ કાઢવા બદલ ખૂબ ખૂબ આભાર. અને તમને જણાવી દઉં ખેડૂત મિત્રો, સંજયભાઈ જીરામાં જ પિયત આપે છે અત્યારે જે બીજો પ્લોટ છે એમાં, અને એમને ત્યાંથી વિડીયો શૂટ કરવા માટે એમને લઈને આવ્યા છીએ. મોટર પણ શરૂ છે, તો આપણો વિડીયોને હવે એન્ડ કરીએ. તો હવે જય ભારત. હાલો સંજયભાઈ, પછી હવે જણાવશું કે કેટલું ઉત્પાદન આવે એનો વિડીયો પછી આપણે
હા હા, હલર આવશે ત્યારે આપણે પાછો વિડીયો એક બનાવશું.
બનાવીશું જ્યારે ઉપાડવાનો ટાઈમ થાય,
હા, ઉપાડવાનો ટાઈમ થાય ત્યારે બનાવશું, હલરમાં નીકળે ત્યારે. અને સરેરાશ આપણે એ પણ કહીશું કે આટલા વીઘે એટલાનું ઉત્પાદન થયું.
આટલું ઉત્પાદન આવ્યું યુરો સુમાલીમાં.
એવું નથી કે આપણે અત્યારે બોલવામાં તો 30 મણે બોલીએ કે 15 મણે બોલીએ ગયું, પણ સાચું તો હલર વાળું નીકળે ત્યારે ખબર પડે.
હા, એ હાચી વાત.
ભલે, જય જવાન જય કિસાન.
આપણે તો સંજયભાઈ, આપણે તો ઓમ અંદાજો લીધો કે હાઈટ અને જે આ વરિયાળી દેખાય અને ગ્રોથ દેખાય છે એના મુજબથી આની કરતાં થોડુંક નબળું જીરું હોય તો એ 8-10 મણનું ઉત્પાદન આવતું હોય, પણ તમે જે 10-12 મણનું કીધું એવું પછી આપણે જણાવીશું ખેડૂત મિત્રો કે પરફેક્ટ કેટલું થયું એ.
હા, એના મુજબથી આપણે હાલ્યા. હા હા, થયું.
અત્યારે આપણને 10 થી 12 મણની રેન્જ સંજયભાઈ જણાવે છે, એટલી રેન્જ રહેશે.
હમ.
તો આજના વિડીયોમાં એટલું. જય ભારત. હાલો.